તો જય માતાજી મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે તારીખ થઈ છે સત્યાવીસ નવમો મહિનો બે હજાર પચીસ. તો મિત્રો, આજે વાત કરીશું બનાસ નદીની. તો બનાસ નદીનું પાણી અત્યારે ડીસામાંથી ચાલુ જ છે અને આગળ પણ નીકળી ગયું છે, તો જૂના ડીસા પહોંચી ગયું છે. અને જોઈ શકો છો, અત્યારે પણ એ નદી ચાલુ જ છે, કારણ કે અત્યારે બે ડેમ બે દરવાજા ખુલ્લા હતા, એમાંથી એક દરવાજો બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે પાણી જેટલું નીકાળવાનું હતું એટલું જ નીકાળ્યું છે. અને જોઈ શકો છો, અત્યારે લોકો નાહવા પણ આવી રહ્યા છે બાજુ બાજુના ગામના. તો ખોટું આવું રિસ્ક લઈને નાહવા આવવું નહીં, કારણ કે મિત્રો ખાડા ખોદેલા છે, તો અંદર રેતમાં તળસી દઈએ તો રેત પણ ઉપર વળી જાય, એટલે કોઈ રિસ્ક લઈને નાહવા આવવું નહીં. જોઈ શકો, નદી હાલ ચાલુ જ છે પાણી, પબ્લિક દેખવા પણ બહુ આવે છે. અને આ છે ડીસાનો બ્રિજ છે, જોઈ શકો છો બ્રિજ નીચે નદી ચાલુ જ છે પાણી જવાનું. એક રેલો એક સાઈડ પાણી ચાલુ જ છે. અને અત્યારે સત્યાવીસ તારીખે એક બારી બંધ કરી દેવામાં આવી છે મિત્રો. પાણીનો આવરો વધારે રહેશે તો બીજી પણ બારી ખોલી દેવામાં આવશે. અને અત્યારની ડેમની જળ સપાટી છસો ને બે ફૂટ પહોંચી છે, તો એટલે જ આ પાણીની બારી એક બંધ કરી દેવામાં આવી છે. અને વધારે વરસાદ પડશે તો મિત્રો ડેમની બારી ખોલવામાં પણ આવશે. જોઈ શકો છો કેટલું પાણી આવે છે. બે બારીઓ ખોલી છે તો પણ કેટલું પાણી આવે છે તમે જોઈ શકો છો. અને લોકો નાહવા પણ બહુ નાહી પણ રહ્યા છે, જોઈ શકો છો કેટલા લોકો નાહી રહ્યા છે અંદર. અને પાણી તમે જોઈ શકો ચાલવાનું ચાલુ જ છે. સામે પણ લોકો નાહી રહ્યા છે, જોઈ શકો છો તમે. મિત્રો, ચેનલ પર નવા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા. આપણા અવનવા બ્લોગ તમને મળતા રહેશે. જોઈ શકો છો, બેનને કાંઠે નદી વહી રહી છે, કારણ કે બે જ બારી ખોલી છે અને વધારે બારી ખોલી હોય તો નદી ફૂલ આવે. અને અત્યારે પાણીનો આવરો આગળથી થોડો ઓછો છે, તો નદીનું પાણી ઓછું આવે છે અને એક બારી અત્યારે બંધ કરવામાં પણ આવી છે, જોઈ શકો છો. તો મિત્રો, મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા અવનવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો આપણે અલગ અલગ બ્લોગ તમને મળતા રહેશે. અને અત્યારે કેટલું બીજો પણ બ્લોક આવશે નદીનો.